નીકળી મજા જ આવે. આ ગુવાર થોડોક થઈ જાય ને તો મેળ.
લે. નાથા દાદા તમે?
ક્યાં પણ ભાડે તો
ઓય બાપા,
હું પણ દોડ્યો આવે છે ભટકાણો. કોને પૂછીને આવ્યો અંદર?
તમે આયા?
હું ભલે ના આવ્યો, પણ તું કોને પૂછીને આવ્યો એમ કહું છું. અહીંયા
હું તો ઓલા ભાઈને પૂછીને આવ્યો બહાર.
બહાર પૂછીને આવ્યો ને એ ભાઈ હું અહીં ઓળખીતા છે તારા?
એવું? હા.
હા આયો.
અને હું કઉ છું, તમે આયા કેમ?
હું તું કે
હે?
ઈ બધું તું જવા દે.
હા,
અહીંયા આપણે રેલા છે ને કામે.
તો આયા રહેલા છો?
ઉભો.
આ તો બહુ મોટું છે.
આ તો પાર્ટી પ્લોટ છે મોટો હેવી.
આ કામે રહ્યા છો તમારું છે?
આપણું નથી, આપણે અહીંયા ચોકીદારમાં રેલા છે.
તો પગાર હારો છે તમારો.
વગર તો હારો જ હોય ને, કઈ થોડું ઘટે કાંઈ.
હે, તો મને રાખો ને.
એટલે હું અહીંયા વગા વગા રહ્યો નથી
ઓય બાપા, તમારી હેઠે રાખો એમ તારે હું ગમે કામ કરીશ, પાણી પાઈશ, ઝાડવાને કટિંગ કરીશ, એવું બધું કરીશ હું.
મને પણ. હે ઓહો,
અને ખાલી સા પાણી ને ખવડાવી ગયો, બીજું કાંઈ ન આપતા મને. બસ ખાવું પીવું, 750 નો પગાર.
જેવું જોતું તેવું ચડી ગયું. વાહ ગોઈ વાહ, જો દિલ ખુશ કરી દીધો મારું.
એવું. અને હું તમે હારે રહીશ ને તમને મજા આવશે.
હા હોય દી હું વાત કરે તું.
આપડો ટાઈમ વયો જાય બે ભાઈ નો. હા
હવે તો તારે રહેવું હોય ને તને રાખવું ખરો, બરોબર?
હા
પણ જેમ હું કહું એમ કરવું પડશે, બરોબર?
હા, વાંધો નહીં.
એક કામ કર, જો હું ગામમાં જાઉં છું અટાણું લેવા દુકાને, બરોબર?
હા હા
તું છે ને આ ઝાડવા કટિંગ કરી નાખ બધાને.
હા, બધાય. હા, ફૂલ બહુ ભર્યા છે, કચરો બહુ ભર્યો છે, થોડું વાળી નાખું લે.
આ બધા
પણ અહીંયા તો બહુ મજા આવે બાકી, બહુ મજા આવે અહીંયા તો. હે, કેમ ગયો સાંભળો, અહીંયા મજા જ આવે નગરી હો. પણ ભલે કામ કરવું પડે, મજા આવે. નાથા દાદા મને ગોઠો હો હારી જગ્યાએ. એટલે અહીંયા તો મેં વાળ્યું તું, પાછું કઈથી આવ્યું? એટલે બહુ કરી પાછું માર્યું. હું જાગી જાંબુડો કાળો કાળો.
અચ્છા,
વાહ, વાદળ એવું. આવ પાણી પાવશો.
શું કરે પણ
એ બાપા,
તું બુદ્ધિ વગરના તારામાં છાંટો છે જ ને. આમાં તું કે મને કામે, તને કોણ કામે રાખે? આ તો મેં રાખ્યો સારું કહેવાય એમ.
કેમ? મેં તમે કીધું એમ તો કરું છું. ઓ માં,
આમ ઉપર જોતો
પણ એ તો મારે તો જોવાનું. તમે કીધું તું પાણી વરસાદ આવે તો એવું તમે કીધું તું, વરસાદ આવે તો પાણી નહીં પાતો એમ. હે,
ભગવાન.
પણ તમે કીધું તું મને એમ કહો છો, પાણી પાવાનું નથી કીધું તમે મને. વરસાદની ના પાડી હતી, વરસાદ આવે તો નહીં પાતો એમ.
એટલે પણ ગધેડા જેવા વરસાદ આવે તો ઓટોમેટિક પાણી નો પીવાય જાય ને.
તો મારા બુદ્ધિ હોય તો હું આવું બધું કામ કરું? આગળ ન ગયો હોય તો આવું બધું કામ કરું?
મારો બેટો ગોયા તારી વાત ભલે આજે અરે બધું જવા દે.
હા,
કામ થઈ ગયું બધું.
હા.
હે? હાલ આપણે જઈને ઓળીએ બે બે બંગલે ભલામણા એ ટેસ્ટી, બરોબર?
આપણે મોજ લેવી. હાલો અંદર.
હા લે, બધું કામ તો કરી નાખ્યું ને. ઈ હું પણ ગોવિંદ
તમને પગ કસરી દો, તમે આવ્યું.
ને પગ નથી કસરવાતું છે ને, મજા આવ્યો ગોવિંદ, તારી ગાળી કરે ને મજા આવે મને. હા હા,
નાથા દાદા, એક મારી કને પ્લાન છે.
શેનો પ્લાન વળી?
હે, પ્લાન એ છે, આ શેઠ આવે સાહેબ
શેનો પ્લાન? શેઠ તો વર્ષે 2, 3, 4 વર્ષે એક દાણ આવે.
બસ. તો એક પ્લાન તમને આપું,
પછી તો નક્કી ને. કયો પ્લાન વળી?
આપણે બે આગળ આવી જઈશું એમાં.
હે, હું વાત કરે છો તું?
હા હા,
બોલ બોલ, હું કેવા માંગે છો?
એ આની હરાજી કરી નાખો ને. હે,
હું વાત કરે છો તું?
એને ક્યાં શેઠ ને ખબર છે કઈ હરાજી થઈ ગઈ છે એમ.
મારું બેટું, હમણાં તો તું એમ કેતો હતો ને કે માર બુદ્ધિ નથી એમ.
હે, બુદ્ધિ હશે ને તમે હરે હરે થોડી થોડી આવી મને.
ઓહો, અહીંયા બે ઢીંડોળા બે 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 બે. હું તને હું કહું, વાહ ગોવિંદ વાહ, વાત તો તે લાખ રૂપિયાની કરી હો.
તમને છે ને નાથાઓ નાથો કરે છે ને, તો તમે કહે એ નાથાલાલ એ નાથાલાલ એમ થઈ જશે પછી હો તમને એમ થશે.
હા, ભલા વાહ ભાઈ વાહ.
અને મને એમ કહે છે ને ગોયો ગોયો, એ ગોવિંદભાઈ એ ગોવિંદભાઈ એમ કે છે.
હો ના ના, તને ઈ અત્યારે ગોયો ગોયો કે છે ને, પછી માણસો શું કે ખબર? જો જોયો જોયો.
આગળ આવ્યો જોયો મેં.
હવે ગોવિંદ, તારો પ્લાન છે ને એ તો સાચો છે હો, તારી વાતે સાચી છે.
હવે હા હા હા
એક કામ કરીને ગામમાં જા અને બધાને જાહેરાત કરી દે, બરોબર, કે નાથા દાદાને એનો બંગલો વેચી દેવાનો છે.
હા હા હા, એટલે બધા મારે ઓલા છે ને ફેક્ટરી વાળા હોય ને એને બોલાવું, ઈ ભાવ હારો આપે.
હા,
લ્યો. હા,
હા તો તું જા, મોટા મોટા બિલ્ડરો બોલ દે, બરોબર.
જૂનું તો થયું રે દેવળ જૂનું. હજી ભાળતા હું પોતું કરું છું. એ કોણ છો તમે?
ગોવિંદ કોણ છે?
ગોવિંદ. લે હું જ દે મારી જાવ ભાઈ મૂકી દે. ગોવિંદ હું જ દે. બોલો બોલો સાહેબ, મેં જ ફોન કર્યો હતો.
બંગલાની હરાજી કરવાની હતી.
હા, આ જ બંગલો ઈ.
ઈ જ છે.
હા હા, ઈ જ બંગલો.
આજ બંગલો ને મને નો ઓળખો.
પણ એમાં જો મારી વાત સાંભળો, હું બંગલો તમને અપાવું પણ મારું કમિશન લાગશે હો પાછું.
હા હા, કમિશન જે થાય. આઈ એમ હીરાલાલ, હીરાનો હું મોટો વેપારી છું.
હા, નો હોય.
હું પન્નાલાલ.
હે તમે?
હું ટન્નાલાલ.
લે પન્ના ઠન્ના.
તો
તમે કોણ?
ખન્નાલાલ.
ઓય બાપા,
ખન્નાલાલ છે તું? ઉકા દાદા કે વેપારી હશે ને?
હા, ઉકા દાદા. હા, અરે હું તો મોટો માલિક છું.
હે, હાલો હાલો તમારી હારે હાલો, તમને બંગલો બતાવું.
આવો આવો
બેહો બધા, બેહો બેહો. પન્નાલાલ દાદા બેહો.
અહીંયા અમે બેઠા છે.
બેહો બેહો.
આ દાદાને બેહાડો.
દાદા બેહો બેહો. હું છે ને શેઠને બોલાય એવું, બરોબર?
એ દાદા, હવે જે હોય તમે મુદ્દાની વાત કરો, મારા હાંજની ફ્લાઇટ છે.
હા હા, વાંધો નહીં, તમને ચોખવટથી વાત કરી દઉં. મારે આ બંગલો મારે સ્ટાર્ટ કરવાનું છે.
સ્ટાર્ટ ક્યાંથી કરવાનું છે તમારે?
જો આટલું મોટું જબર મેદાન છે, બરોબર ના બંગલો છે, મારે છે ને સ્ટાર્ટ 10 લાખ થી કરવાનું છે.
હા બરોબર, હા એવું છે.
હા,
10 લાખ તો આમ ચપટીમાં આવી.
ના ના, 10 લાખ તો દેવાય, 10 લાખ તો દેવાય.
બોલો ભાવ. હે
હવે આમાં તમારી ઉપર આધાર છે. મારે કે જે મને પછી જાજા પૈસા કે હરાજીમાં એને હું આપી દઈશ, બરોબર ને?
બરોબર.
10.5 લાખ,
ગોવિંદ, હા બોલિયું કરે છે પાછો ધ્યાન દેજે.
20 લાખ હો.
હવે તમે હા
તમારા ઉકા દાદા
અમારા 25 લાખ. કાઉ દાદા, 25 લાખ આપડા.
5 લાખ.
ઓય બાપા, આનો માનો બે એને તને ખબર પડે.
પણ બોલવા જો ને, બોલે છે સારું જ બોલે છે, એ કઈક મોડું નથી બોલતો.
51 લાખ,
ભાઈ આટલું સારું જ બોલ્યો છે.
ગોવિંદ,
51 લાખ.
હે
52 લાખ,
60 લાખ.
ઓહો, તમને કઈ જનૂન નથી ચડતું? ઘડીક રે, ઘડીક રે, ઊભો થઈ જા, ઘડીક આવ્યો યાર.
1 લાખ, 1 કરોડ. આ 1 કરોડ રૂપિયા, 1 કરોડ.
ઉકા બાબાના 1 કરોડ.
આપડે 2 કરોડ હો.
હું વાત છે?
3 કરોડ.
હે, 3 કરોડ, 3 કરોડ. તમને કઈ જનૂન નથી ચડતું? બંગલો જવો તમે, પેલા બંગલો જવો.
ખંડોળે હું લે આ.
4.25 કરોડ.
અરે ખંડોળે ઈ જ લે. તું હું વાત કરે છો? જોતો ખરી, 4.25 કરોડ બોલો તો બેહી ગયો ઓલ પાછો શેઠિયો.
હાલો 1 2 3 કરો. હાલો કાંઈ
હાલો,
હાલો જાય છે.
કા નો બોલવું હોય તો.
5 કરોડ.
વાહ ભાઈ વાહ. બાબા તમારી જય જય રાધે શ્યામ તમારી જય જય હો.
આપણું તો બેલેન્સ નથી. ના ના નો
ધક ધક કરને લગા આપણા બંગલા હિલને લગા.
કરને લગા પૈસે
જાવા દે, જાવા દે. આયા આયા. હાલો ભાઈ, 5 કરોડ એક વાર, 5 કરોડ બે વાર, 5 કરોડ ત્રણ વાર. ઉભો થા, ઉભો થા, ઉભો થા. વાહ ભાઈ વાહ, ઉકા બાબા.
સોદો.
યો
હાલો ડન, બરોબર.
ના ના.
સારું, હવે તમે બધી પાર્ટીઓ મળીએ તમને પછી, બરોબર?
બીજો કઈ વહીવટ હોય તો હવે રિંગ ન કરતા.
તો અમે કહીશું ચોક્કસ જરૂર.
સીતારામ.
હવે તમે ને એમે રિંગ
મોઢું સારું રાખો.
પણ એમ
જરા જા.
તોરે આવો છો તો. હુકાભા, કાગળિયા મેં તમને બધા આપી દીધા, જોઈ લીધા ને તમે બધા કમ્પ્લીટ?
હા, કાગળિયા બધા કમ્પ્લીટ.
બરોબર, બધામાં સહી મેં તમને કરી દીધી, બરોબર?
હા
એક આધાર કાર્ડ નો ફોટો છે, હું તમને મોકલાવી દઈશ પછી, બરોબર?
હા હા
કોઈ પણ કાંઈક અહીંયા આવ્યું કાર્યું હોય તમારે કેવા થાય કે મેં આ ભાઈ પાસે લીધો છે, બરોબર ને?
હા હા, બરોબર,
અત્યારે મારી પાસે હાજર નથી, પણ હું ઘરે જઈને ઓનલાઈન તમને મોકલાવી દઈશ.
કાંઈ વાંધો નહીં.
પૈસા તો આવ્યા નહીં, તમારા માણસ ક્યાં છે?
અરે હા, આવી ગયો છો.
હે?
યો હુકા દાદા.
હા, આવ્યો કાર.
ઓય બાપા,
5 કરોડ ના માલિક ને ભલા માણા ધીમે ધીમે આવો છો ના, આવી થેલી પૈસા લઈને અવાતું છે
અરે તને નાતા ખબર પડે?
એવી ઠેલીમાં લઈને અવાય, કોઈને ખબર ન પડે.
તો?
અરે આ તમે મોટો બેગ લઈને નીકળો એટલે માણસ લૂંટી જાય.
એમ
તો હવે આમાં કોઈને ખબર જ ન હોય કે પૈસા હોય.
તો આ થેલી લઈને જવાનું તો મને એક કામ કરો, થેલી આપી દે ને તો હું એમ જ વિયો જાઉં.
એવું કરવું?
હા
હા તો ગણવા હોય તો ગણી લે.
હા, એક મિનિટ, હું ખાલી 1 કરોડ નું એક બંડલ ગણી દઉં એટલે 5 બંડલ તો છે જ ત્યાંમાં.
જો આ બધા પૈસા છે ને. હા હા હા, જોજે આ પૈસા વેરાય જાય પાછા.
વેરાય નો જાય, મને ખબર છે. લેતો આમ એક હાથમાં દે ગાય ગા.
આ ત્રણ છે, ત્રણ ત્રણ ત્રણ, હા પાંચ.
હે, ત્રણ છે ને, બે, હા 5 થઈ ગયા હો ભાઈ.
થઈ ગયા. અને હું છે ને બે દી બહાર જાઉં છું, ધ્યાન રાખજે. આમાં બધો કલર બલર બધું કમ્પ્લીટ કરી નાખજે.
હુકા દાદા, અરે કમ્પ્લીટ કરી નાખો હુકા દાદા બધું.
ધોઈ કારવીને કમ્પ્લીટ, બરોબર? સારું હાલ તો હું જાઉં.
એ હારું.
હા તો ધ્યાન રાખજે પાછો. હા, બહાર કેમ કે ને વરસાદ ને અહીંયા આવ્યા તોય વરસાદ ચાલુ ને ચાલુ જ છે. વરસાદ તો વાહે પડી ગયો. હવે આ ટપુડો ક્યાંય દેખાતો ના. ટપુડા, એ ટપુડા, કેમ આ હલ્યું? આ ભૂત ભૂત તો ને ટપુડો એમાં ભાગી ગયો લાગે. ટપુડા, ટપુડા,
હા, ઓય બાપા,
આની હેઠે શું કરે તું?
એ હુકા દાદા વરસાદ આવ્યો ને તે અંદર બેઠો તો.
હવે તું તો હાવ ડોબા જેવો જ રહ્યો. અહીંયા બંગલો નતો આવડો મોટો, તો આની હેઠે રહ્યો.
એ હારું ને બે હુકા દાદા.
હવે એ બધી વાત જવા દે. અને કોઈ પાર્ટીમાં આવ્યું તું કે નહીં?
હા હો હુકા દાદા, બે ત્રણ જણા આવ્યા તા.
તે કેમ હું પ્રોગ્રામ લીધા?
પ્રોગ્રામ ની ક્યાં હુકા દાદા, મેં ગળવા જ ન દીધા. આપણા ફાર્મ હાઉસ માં થોડા કોઈને ગળવા દેવાના હોય. ઓય બાપા,
કેમ ન ગળવા દીધા?
આપણું ફાર્મહાઉસ ન કહેવાય હુકા દાદા.
હવે ફાર્મહાઉસ કઈ એમનેમ થોડું છે? એમનેમ કઈ પૈસા ઉભા થાય? ટપુડા, પાર્ટી આવતી હોય એવું લાગે છે.
હા
આ તો વાત પડી જવાની છે.
હવે હુકા દાદા પાલટી આવી.
હે, મોટી પાર્ટી લાગે હો. હાલ હાલ હાલ, મળી લી.
હાલો.
એટલે ઓહો હો, વાહ નાથા દાદા વાહ, તમે તો પણ એમ બદલાઈ ગયા. હું આ 3-4 વર્ષની અંદર તો તમે તો આખો લુક બદલી નાખ્યો. હું
નાથા દાદા નહીં, ઉકા દાદા.
હે શું વાત કરો છો? અરે હુકા દાદા, તમારી ભાડું ભાડું કાંઈ કરવાનું નથી થતું, એ બધું તમ મારો ખર્ચો છે, એ તમારે ટેન્શન નહીં લેવાનું.
હા પણ રોકડા દેવા પડશે.
હે રોકડા એટલે?
તો એટલે આનો માલિક હું છું અત્યારે.
લે હું વાત કરો તમે, આના માલિક તમે છો?
તો અરે આનો માલિક શું?
હે હા હા, સારું કેવાય તમે માલિક બની ગયા.
તો
કાના માલિક છો તમે?
અરે આ નાથો છે કે નહીં, એ બધું અમાર નામે કરીને ગયો.
હા, હું વાત કરો છો
તો અમથા થોડા અહીંયા અમે અહીં બેઠા.
એમ?
તો
હા, અને આમ બધું તમારી પ્રોપર્ટી કરી નાખી એમ?
અરે આ બધું આપણું જ છે જો
હા, તો ક્યાં છે બતાવો, લાવો હાલો પ્રૂફ બધું, કાગળિયા બતાવો.
કાગળિયા. અરે એ બધું આરે જ રાખું. તો
હે બતાવો તો, લાવો તો તમારી પ્રોપર્ટી અમે જોઈએ કેવી છે એમ.
જો
એટલે હા બતાવો તો ખરા.
છે ને ફૂકા દાદા નામ
એટલે હા, આ તમને સારું આવડે ડુપ્લિકેટ બનાવતા
ડુપ્લિકેટ નથી, આ નાથા એના કાગળિયા અમને કરીને ગયો છે.
તો? હે
તો
5 કરોડ આપ્યા.
હું વાત કરે છે?
તો ઓય બાપા,
આ હું બોલી છે બધું કઈ મને ખબર નથી પડતી.
એ અમે છે ને નાથા દાદા આગળ ત્યાં લીધું ફાર્મહાઉસ, 5 કરોડ રૂપિયા આપ્યા રોકડા.
હે અરે એ 5 કરોડ ભલા તમે દીધા, આ કાગળિયા ખોટા છે અને આનો માલિક હું છું. આ રહ્યા મારા કાગળિયા જોવા હાચા.
હે
આ જુઓ કોનું નામ છે?
હા
હા તો અને તમે અહીંયા મને રમાડા છો.
રમાડવાની ક્યાં વાત છે, 5 કરોડ દીધા. તો
અરે 5 કરોડ હું તમે વાત કરો, અહીંથી તમને એક પાંદડું ન લેવા દઉં. હે
અરે
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા,
તમે અહીંયા હે
એ શેઠ, ઓય બાપા, વાત તો સાંભળો, 5 કરોડ લીધા વગર ક્યાંથી જાય?
શું છે વાત?
એમ થોડા હું ગયા તા 5.
હું 5 5 તમે કરો છો, હજુ હજુ એટલું તમે નહીં માનો હજુ.
એ શેઠ, હવે મારવાનું બંધ કરો.
ઓય બાપા,
હે લે
હા, અને હું કઈ 5 કરોડ લે આપ્યા કઈ એમને નથી આપ્યા એમ.
હે
તો અને કાર નો લાગ્યો છે તો મારવા
લે, અરે હુકા દાદા હજુ આટલા આટલા માર્યા તો તમને કઈ ભાન નથી પડતું લાગતું.
ભાન ક્યાંથી પડે? 5 કરોડ આપ્યા છે,
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
આપણે કઈ એમને થોડા જવાના છે? હે ઓય બાપા,
ઓય બાપા, હજુ 5 કરોડ.
એ શેઠ,
ઓય બાપા, ઓય બાપા,
તને એક વાર કીધું ઓય બાપા, બસ બસ મારવાનું બંધ કર એમ કહું.
શું છે?
કઈ અમે એમને નથી જવાના.
હજુ તમારે જવું છે કે પછી હું પોલીસ ને બોલાવવું?
એ હુક્કા દાદા, 5 કરોડ તો આપણને રડતા મળી જાહે.
હા. હા.
આપણે છે ને અહીંથી વયા જઈએ.
હા, નકર જેલના હરિયા ગણવા પડશે.
હા, જો.
હાલો હાલો, ભાગી તો. હવે છે ને અમે તો અત્યારે અહીંથી જાય છે, બાકી તને નહીં. હવે એને નાથાને જોઈ લઈએ અમે.
હા એમ.
હા.
અને હવે તારે નાથાને જોવો હોય તો જોજે, ન જોવો હોય તો કઈ નહીં.
હા.
બાકી આ મારો બંગલો અને આ મારું ફાર્મહાઉસ આપું ન જોવાનું કોઈ દે.
હા, હવે નાથાને જોઈ લઉં.
હા, હાલો હાલો. મારા બેટા ફાર્મહાઉસ લેવા આવ્યા હતા, મારી પ્રોપર્ટી છે. જોયું ને, લાકડી ભાંગી નાખી. લ્યો બોલો, આમ હોય.